નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકાના કલા ઉત્સવમાં પ્રથમ નંબરે આવી નીલ કાપડિયાએ શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળાનું ગૌરવ વધાર્યું. ડભોઈ તાલુકાનું સૌથી શ્રેષ્ઠ જાણીતું મંડળ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કાપડિયા નીલ તાલુકા કલા ઉત્સવ 2025-26માં વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ પર ડભોઈ તાલુકામાં પ્રથમ નંબર મેળવી શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સર તેમજ શાળાના મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જરનું ગૌરવ વધાર્યું. તારીખ 23/11/2025ના રોજ તેન તલાવ ખાતે ડભોઈ તાલુકાની આ ગુજરાત 2025 થીમ અંતર્ગત વાદન સ્પર્ધામાં જુદા જુદા વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા હતા. તેમાંથી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળા ડભોઈનો વિદ્યાર્થી નીલ કાપડિયા સંગીત વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ સાથે પ્રથમ નંબર મેળવી વિજેતા થયા છે. જેમાં નીલ કાપડિયાને શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબે પણ શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા.